Hello, good morning guys, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. સવાર થઈ ગઈ છે અને ઓફિસ જવાનું છે મારે. તો પૂજા ગરમ પાણી આપી ગઈ છે અને હું ડેલી ગરમ પાણી પીવું છું ઉઠીને. તો હવે હું ફ્રેશ થવા જાઉં છું, તો થોડી વાર પછી મળીએ આપણે. તો હું ફ્રેશ થઈ ગયો છું ઓફિસ જવા માટે અને હવે હું થોડો નાસ્તો કરી લઈશ અને ચા પીને ઓફિસ જઈશ. તો હવે જોઈએ કે મમ્મી શું કરે છે. મમ્મી સવારે વહેલા ઉઠી ગઈ છે. મમ્મી, જય માતાજી.
જય માતાજી બેટા.
શું કરે છે મમ્મી?
હું હાલમાં બેટા માતાજીની સેવા પૂજા કરી રહી છું.
પૂજા, શું કરે છે?
હા, દૂધ કાઢી રહી છું, ચા દૂધ બનાવી રહી છું. આપણે આટલા મોટા થઈ ગયા છીએ તો પણ ચા દૂધ જ પીએ છીએ ને એટલે.
અચ્છા, મારો ચા નાસ્તો આવી ગયો છે અને ડેલી હું અને પૂજા બંને સાથે જ ચા પીએ છીએ અને નાસ્તો કરીએ છીએ.
તમે લોકો પણ આવી જાઓ અમારી જોડે ચા અને નાસ્તો કરવા માટે.
તો તો આવી જાઓ, બહુ મજા આવશે. ચાલો જોઈએ કે છોટે શું કરી રહ્યો છે. શું કરે હાર્દિક?
હા, બસ તૈયાર થઉં છું ભાઈ.
કેમ વહેલો ઉઠી ગયો આજે?
વહેલો નહીં, જ મોડો છું.
મોડું થઈ ગયું છે.
હા.
હાર્દિક રાતે બહુ મોડા સુધી જાગ્યો છે, કેમ કે તે બહુ મોડા સુધી રીલ જોવે છે અને ઘણી બધી વેબ સિરીઝ જોવાની એનો શોખ છે, એટલે સવારે વહેલા ઉઠાયો નથી એને અને એટલા માટે બહુ મોડું થઈ ગયું છે. જોવો છો કે પપ્પા પણ હવે ઉઠી ગયા છે અને પપ્પા દરરોજ સવારે ઉઠીને ભગવાનનું નામ લે છે. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
કેમ વહેલા ઉઠી ગયા આજે?
ના ના, ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો, ઊંઘ પૂરી થઈ ગઈ ને?
હો.
ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, તો હું હવે ઓફિસ જઈ રહ્યો છું, તો મળીએ થોડીક વાર પછી. મોદીભાઈ આવી ગયા છે ઓફિસ જવા માટે. ઓફિસથી નીકળી ગયો છું, પણ અમદાવાદમાં બહુ જ વરસાદ છે. સવારમાં હું અને મોદીભાઈ બંને જોડે બાઇકમાં આવ્યા હતા, બટ વરસાદના લીધે અમે બંને હવે મુકેશભાઈની ગાડીમાં આવ્યા છીએ. તો મુકેશભાઈને દાલવડા ખાવાની બહુ ઈચ્છા હતી, તો અમે અત્યારે ઊભા રહ્યા છીએ દાલવડા ખાવા માટે. સૌરાષ્ટ્ર દાલવડા અહીંયાના બહુ ફેમસ છે. અમે ઘણી વખત અહીંયા ખાવા આવ્યા છીએ અને એનો સ્વાદ પણ બહુ સારો છે. ખાઈ લીધા દાલવડા?
હા, જોરદાર.
બહુ ભૂખ લાગી લાગે. અને આ મારા મોદીભાઈ છે, જે સવારમાં ઇન્ટ્રો કરાયો હતો મેં, એ પોતાની ધૂનમાં જ છે. હજી અત્યારે જ હું ઘરે પહોંચ્યો છું. આજે બહુ જ ટ્રાફિક હતું અને વરસાદના કારણે બધી જ જગ્યાએ ટ્રાફિક હતું. તો પૂજાએ મને પાણી આપી દીધું છે, તો હું પાણી પીવું છું અત્યારે. તો હું હવે ફ્રેશ થવા જઈ રહ્યો છું, તો મળીએ હવે થોડી વાર પછી. તો હું ફ્રેશ થઈ ગયો છું. તો આજે મમ્મી અને પપ્પાનો દિવસ કેવો રહ્યો તે આપણે જઈને પૂછીએ. આપણે જઈએ છીએ મમ્મી પાસે. મમ્મી, આજનો દિવસ તારી માટે કેવો રહ્યો?
હા, બોલ બેટા. આજ તો અગિયારસ છે ને બેટા, એટલે આજે તો પૂજાએ મારા માટે સરસ મજાની સાબુદાણાની ખીચડી અને બટેકાની સૂકી ભાજી ફરાળ મસ્ત બનાવ્યું હતું. પછી ફરાળ કર્યો મેં અને પછી એક કલાક સૂઈ ગઈ. ત્રણથી છ હું ભજનમાં ગઈ. પણ સાળું મારે કાલ ભજનમાં વિચાર્યું હતું કે આ ભજન ગઈશ, એ ભજન મગજમાં આવ્યું જ નહીં. પછી બીજું ભજન ગઈ. એ તો બેટા મારી જોડે આવું થયું એટલે મને ખૂબ અફસોસ થાય છે.
અમે લોકોએ જોયું કે મમ્મી કાલે જે ભજન વિચારી રહી હતી ઘણા સમયથી, તે આજે ભજનમાં ગઈ, પણ તે ભજન જ ભૂલી ગઈ અને બીજું ભજન કરીને આવી. તો હવે આપણે પપ્પાને પૂછીએ કે એમનો આજનો દિવસ કેવો રહ્યો.
પપ્પા, કેવો રહ્યો આજનો દિવસ તમારો?
બોલ બેટા. આજના દિવસે બુડા વાત જ ના કરી છે યાર. પૂજા પાઠ કરીને નીચે ઉતર્યો, મેં કીધું બહાર આંટો મારવા જવું, તારો વરસાદ આવ્યો.
હા,
ઉપર આવ્યો, એ બેઠો, ઘડીક બેઠો તો કે બટેકા લાવી દો કે બટેકા લેવા નીચે ઉતર્યો, બટેકા લઈને ઉપર આવ્યો અને થોડીક વાર બેઠો. થોડીક વાર પછી મને કહેવા તમે સાબુદાણા લાવી દો. હું પાછો નીચે ગયો અને સાબુદાણા લઈને પાછો ઉપર આવ્યો. શુભમ, જ્યારે હું નીચે હોય ત્યાં કોઈ કશું કંઈ મગાવતા નથી, જ્યારે ઉપર આવું ત્યાં આવું બધું મગાવે છે. બોલ, આવું છે.
તો તમે લોકોએ બધાએ જોયું કે પૂજા અને મમ્મી પપ્પાને બચારાને કેવી રીતે હેરાન કરે છે આખા દિવસમાં. કોઈક આવ્યું છે તો ચાલો જઈએ કે કોણ આવ્યું છે તે જોઈએ. હાર્દિક આવી ગયો તું આજે?
હા ભાઈ. હા, આવી ગયો.
આજે વહેલો આવ્યો તું?
હા.
કે વરસાદ નતો આજે?
નહીં, અત્યારે નતો, બપોરે હતો જરાક વરસાદ, પણ અત્યારે તો નથી.
પાણી ભરાણા હતા?
પાણી ભરાઈ ગયા છે, કુવા બુવા પડ્યા છે, પણ અત્યારે આઈએ કઈ એવું છે. કાલ માટે હું તમને સોરી કહેવા માંગુ છું કે કારણ કે કાલ હું નહીં આવી શકું, કારણ કે શુક્રવાર છે કાલે, તો કાલ થોડુંક મારે કામ છે, એટલા માટે કાલે હું નહીં આવી શકું.
અચ્છા, ઓકે ઓકે, વાંધો નહીં, સમજી ગયા અમે. તો જોયું કે આજે હાર્દિક વહેલો આવી ગયો છે, તો હવે આપણે પૂજાને પૂછીએ કે પૂજા શું કરે છે. પૂજા શું કરે?
હા, તું બોલીશ જ નહીં મારી જોડે.
કેમ?
બસ, પોતે દાળ વડા ખાઈને આવ્યો, તને ખબર ના પડે મારા માટે લઈને આવવાની? એકલા એકલા ખાય છે.
પણ મને તો દાળવડા મોદીભાઈએ ખવડાયા છે.
મોદીએ ખવડાયા, તું પેક તો કરીને ઘરે લાવી શકે છે ને?
પણ ઘરે સુધી તો ઠંડા થઈ જાય.
ભલે ને ઠંડા ઠંડા અમને ભાવે જ છે.
ઠંડા ના ખાવાય, બીમાર પડાય.
આવું નહીં ચાલે, અહીંયા ભૂખ લાગી છે, ચાલ જલ્દી જમવા આવે.
અચ્છા, બહુ ભૂખ લાગી છે.
હા.
તો તમે લોકોએ જોયું કે આજે પૂજા બરોબરની ગુસ્સે થઈ ગઈ છે, કેમ કે તેને બહુ જ ભૂખ લાગી છે. હું તો દાળવડા ખાઈને આવ્યો છું એટલે મને ભૂખ લાગી છે નહીં હજી, પણ મને ખબર છે કે આ જે ગુસ્સો છે તેને ભૂખ લાગી છે એનો નથી, કેમ કે હું એકલો દાળવડા ખાઈને આવ્યો છું એના લીધે તે ગુસ્સો કરે છે. તો હવે અમે લોકો જમી લઈએ. તો હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. તો આ વ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે અમારા આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ આવા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.